Junagadh માં એપલ શોપના વેપારી સાથે બન્યો છેતરપિંડીનો બનાવ. મોતીબાગ મેરીગોલ્ડ કોમ્પ્લેક્સમાં આવેલ એપલ શોપના વેપારી સાથે બન્યો છેતરપિંડીનો બનાવ, જેમાં પંચાવન હજારની એપલ વોચ લઈ વેપારી સાથે છેતરપિંડી આચરી હતી. વોચ લઈ ગૂગલ પેનો ખોટો મેસેજ બતાવી બે ઈસમો ફરાર થઈ ગયા. બંને ઈસમો સીસીટીવીમાં કેદ થયા હતા. વેપારી કિંજનભાઈ દેવદાનભાઈ હુંબલે સી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવીના આધારે બંને ઈસમોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ કિંજનભાઈ દેદનભાઈ હુંબલ. હું મોતીબાગ રાયજીબાગ મેરીગોલ્ડ કોમ્પ્લેક્સની અંદર ગ્રાઉન્ડ ફ્લોર ઉપર apple_shop નામની શોપ ધરાવું છું. બાર તારીખે સાંજે આઠ વાગે મારે ત્યાં બે કસ્ટમર આવ્યા અને મારા માણસોને અને અમને વિશ્વાસમાં લઈ કે મારે એપલની જૂની ઘડિયાળ લેવી છે એવું અમને જાણ કરી. અમે વોચ બતાવી, બે વોચ એમને પસંદ કરી અને મારા માણસોને વિશ્વાસમાં લઈ અને ગૂગલ પેના માંથી અમે કે તમને પેમેન્ટ કરીશું, એટલે અમે એમને હા પાડી કે વાંધો નહીં, તમે ગૂગલ પેમાંથી પેમેન્ટ કરી દો. ત્યારબાદ એમણે અમને ગૂગલ પેમાંથી પેમેન્ટ કર્યું. એનો એક ફ્રોડ બનાવેલો મેસેજ અન્ય એપ્લિકેશનમાંથી અમને બનાવી અને મેસેજ સેન્ડ કરી દીધો કે તમારા ખાતામાં પૈસા જમા થયેલ છે, પણ જે એકચ્યુઅલી થયા નહોતા. મેં ઉપરથી ખાલી નોટિફિકેશનમાં મેસેજ જોઈ લીધો કે પંચાવન હજાર આવ્યા છે, પણ એ પૈસા આવેલા નહોતા. અને જે આ ફ્રોડનો ભોગ અમે તો બન્યા છીએ, પણ દરેક વેપારી, મારા જેવા ઘણા એવા વેપારીઓ હશે કે જે પછી એમના બેંક એકાઉન્ટમાં વેરીફાઈ નહીં કરતા હોય. તો દરેક વેપારી મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે ભાઈ, આવું કોઈ પણ ફ્રોડ હવે વધારે આપણી સાથે ન થાય એટલા માટે થોડી આપણે સાવચેત થઈએ અને દર વખતે કસ્ટમર પેમેન્ટ કરે એટલે આપણા બેંક એકાઉન્ટમાં પેમેન્ટ આવ જમા થયું છે કે નહીં એ ચેક કરી લઈએ અને એ મેસેજ આપણને પ્રોપર બેંક તરફથી અથવા ગૂગલ પે તરફથી આવ્યો છે કે નહીં એ કમ્પ્લીટ રીતે આપણે ચેક કરી લઈએ. આ મારી દરેક વેપારીઓને નમ્ર વિનંતી છે. પહેલાં લોકો જ્યારે આવ્યા હતા કે અમારે એપલની ઘડિયાળ લેવી છે, એટલે મારા માણસોએ અહીંયા એમને શોપમાં કામ કરતા છોકરા એમને એપલની વોચ બતાવી. એમને બે વોચ ગમી અને એમને કે અમારે આ વોચ લેવી છે, અમે તમને પેમેન્ટ ગૂગલ પેથી કરશું. એટલે એમને ગૂગલ પેથી પેમેન્ટ કરવાનો અમને ખાતરી આપી અને આવી રીતના ફ્રોડ મેસેજ બતાવી અને અમારી પાસેથી વોચ લઈ ગયેલ છે. અને એમણે કોઈ અધર એપ્લિકેશનમાંથી અમને મેસેજ કરી દીધો અને એમનું નામ અને નંબરની એન્ટ્રી પણ અમને ખોટી કરાવેલી છે. એટલે દરેક વેપારીઓને એ પણ એક અપીલ છે કે આવી રીતના અજાણ્યું કસ્ટમર આપણે ગૂગલ પેમાંથી પેમેન્ટ લઈએ તો એમના આધાર કાર્ડ ઉપરથી ચકાસણી કરી અને પછી જ એમના નામ નંબરની એન્ટ્રી કરો અને એમના આધાર કાર્ડના નંબરની પણ એન્ટ્રી કરો, જેથી કરીને આપણે આવા શિકાર, આવા ખોટાનો આપણે ભોગ પાછા ન બનીએ.